હેજી નથી મફતમાં મળતા રે, એના મૂલ ચૂકવવા પડતા સંતને. રે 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 ભાઈ, નથી મફતમાં મળતા. હા, એ નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા, એના તો મૂલ ચૂકવવા પડતા સંતને. રે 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 ભાઈ, નથી મફતમાં મળતા. સાંભળજો એક કડી. ભરી બજારમાં કોક વેચાણા, કોક તેલ કલામાં તળતા. એ ભરી બજારમાં કોક વેચાણા, કોક તેલ કળામાં તળતા. પોતાની પત્નીને એ જ દાનમાં દેતા, દિલના જેનાનો ડરતા સંતને. સંતપણા રે ભાઈ, નથી મફતમાં મળતા. આજે જોગાનો જુગ જલારામ જયંતિ છે ભાઈ. હે જલારામ જલિયાણ જોગી એ પોતાની પત્નીને, પોતાની પત્નીને દાનમાં દેતા, દિલડા જેનાનો ડરતા સંતને. સંતપણા રે ભાઈ નથી. આજે જલારામ જયંતિ છે એટલે એક નાની એક વાત કરી દઉં સાહેબ, મને અંદરથી આવે છે. એટલે વીરપુર ને આંગણે જેદી સંતનું રૂપ લઈને પ્રભુ પધાર્યા, આ બહુ સરસ ઘટના છે સાહેબ. જલિયાણ જોગીને કોઈ જઈને કીધું કોક સાધુ આવ્યા છે, યાચક બનીને આવ્યા છે. જલારામજી આવીને જોવે છે, ડગમગતા દેહે, હાથમાં લાકડી, સાધુ ઊભા છે, વૃદ્ધ છે. પૂછ્યું, પધારો, મારું આંગણું પાવન કર્યું બાપ, તમે અંદર પધારો, જગ્યામાં પધારો. શું કે છે સાધુ? ના ના, એમ નથી આવવું. તો કે તા હું માગું એ આપીશ તું?
એટલે શું કીધું? મારી જે ત્રેવડાઈ છે આપીશ પ્રભુ, પણ તમે જગ્યામાં પધારો. નહીં, પેલા મને કે આપીશ? હા આપીશ, આપ જે માગો તે આપીશ. એમ તારી પત્નીને દાનમાં માગું છું, હું વૃદ્ધ થયો છું, મારી સેવા કરવા માટે આપીશ. હવે આ બેઠા એ સાંભળજો, એને હાય નથી પાડી અને નાય નથી પાડી સાહેબ. પણ એને શું કીધું ખબર? હું હમણાં આવું છું. જો આ પુરુષની હાથની વાત નથી સાહેબ. દેવાયત બોદરે ચિઠ્ઠી લખીને, એ ચિઠ્ઠી લખવી એના હાથની વાત છે, અમલ કરવો હોય તો આયરાણીના હાથની વાત છે ને. એટલે ત્યાં સુધીની સ્થિત પ્રજ્ઞ સ્થિતિ દેવાયત બોદરની હતી. એમાં અહીંયા વાત જુદી છે આખી. નાય નો પાડી, હાય નો પાડી, પણ શું કીધું? હમણાં હું આવું હો, હમણાં હું આવું. સાધુ ઊભા છે, જલિયાણ જોગી અંદર જાય છે. અભ્યાગતોને માટે વીરબાઈમાં ઘંટી દળે છે. બાપ આહા, આ એને એના ઇતિહાસ રહ્યો. ઘંટીથી અનાજ દળે છે. એમાં જઈ જલિયાણ જોગીએ એટલું કીધું, દેવી વીરબાઈમાં હામું જોયું, હા ભગત કામ છે? હા આવો તો અહીંયા. શું ઘટના ઘટી છે કલ્પના કરો છો? આવો તો અહીંયા આવ્યા, કોઈ સાધુ આવ્યા છે, તમારી માગણી કરે છે. આ મારી માગણી કરે તો કે હાલો. બધું ઘંટીમાં મૂકી અને આ સોરઠની આરી નારી સાહેબ જલારામ જોગીને આરે હાલી નીકળ્યા. સાધુ ઊભા છે આમ વ્રત શરીરે, એ જ્યાં જ્યાં સુધી હારો હારે હાલ્યા આવ્યા. કોણ? વીરબાઈમાં. પણ સાધુ જ નજીક આવ્યા ને એટલે હામાં ફરી ગયા. જલારામ બાપા સામે જોઈ અને હાથ જોડી અને જે વિનંતી કરે છે ને એ આ ભારતીય આરી નારી માતાઓને જીવનમાં ઉતારવા જેવી છે. આમ હાથ જોડીને કીધું, જલિયાણ જોગી, આટકોટ મારા પિયરનું ગામ, ત્યાંથી તમારી ચુંદડી ઓઢીનું વીરપુરમાં આવી પરણીને આવી અત્યાર સુધીમાં મારાથી કાંઈ પણ ભૂલ થઈ ગઈ હોય તો જલિયાણ જોગી આ તમારી દાસીને માફ કરજો, મને માફ કરજો. પણ સાહેબ માફી માગીને તા તો અખિલ બ્રહ્માંડનો માલિક ધ્રુજી ઉઠ્યો. ધ્રુજી તો ગયો તો ન્યા જ, પણ હવે માગતા મગાઈ ગયો અને માતાજી એની હારે હાલતા થઈ ગયા. વગડો આવ્યો ને ત્યાં સુધી માંડ હાલી થઈ ગયો અખિલ બ્રહ્માંડનો માલિક. અને પછી જોલી ધોકો દઈ અને ગયો, એ હજી સુધી કોઈ દી દેખાણો નથી. બાપ આ હારી નારી છે. કર્મા લઈને કુરડી. ઓહો, નંદરાણી સાહેબ, આહિરાણી નંદરાણી.